ભરૂચ જિલ્લા અને તેના તાલુકા તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ દેશી દારૂ, વિદેશી દારૂનો ધંધો ધમધમી રહ્યો છે. બુટલેગરો પણ અવનવા કિમિયા અજમાવીને પોતાનો દારૂ છુપાવી રહ્યા છે અને ખાનગીમાં વેચાણ કરી રહ્યા છે. ત્યારે ભરૂચ શહેર જિલ્લામાં અને તેમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં વેચાતા દારૂ પાછળ કયા પોલીસ કર્મચારીનો હાથ છે તે તો તપાસનો વિષય છે, પરંતુ વાલિયા પોલીસ મથકના પોલીસ અધિકારીને મળેલી બાતમીને આધારે વાલિયા પોલીસ મથકના સ્ટાફે દોલતપુર ગામની સીમમાં દારૂ છુપાયો હોવાની બાતમી મળી હતી. જેવી બાતમી મળતા જ વાલિયા પોલીસે જે તે જગ્યા ઉપર રેડ કરી હતી. ત્યાંથી 4,81,000 રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ત્યાંથી વાસુદેવ જસુ વસાવા, નવા નગર ગામને ઝડપી પાડ્યો હતો. આરોપી અગાઉ પણ ઇંગ્લિશ દારૂના કેસમાં પકડાઈ ચૂકે છે. ત્યારે વારંવાર દારૂના કેસમાં પકડાતા આ માથાભારે બુટલેગરો હવે નવા કિમિયા અજમાવીને લોકોના ખેતરો અને તેમાં બનાવેલી ઓરડીઓમાં દારૂ છુપાવી રહ્યા છે. પરંતુ પોલીસ પણ કમ નથી અને બાતમીદારોના કામે લગાડીને બે નંબરના ધંધા કરનારા અને દારૂ વેચનારાઓને ઝડપી રહી છે. ત્યારે દોલતપુર ગામની સીમમાંથી ઝડપાયેલા દારૂ અંગેમાં વધુ ત્રણ આરોપીઓના નામ પણ ખુલ્યા છે અને વાલિયા પોલીસે તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके
तो याद रखिए हमारा नाम, Himalaya Enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital, Bharuch.